ફળોના રાજા આંબાના પાક પર હાલ મંજરીઓ લહેરાઈ રહી છે. ત્યારે વલસાડી હાફૂસની બજારમાં સારી એવી માંગ હોય છે. એક સમયમાં સારું એવું નોંધપાત્ર ઉત્પાદન વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાથી મળતો હતો, પરંતુ હવે વારંવાર બદલાતા વાતાવરણ અને માવઠાની અસરના કારણે ખેત ખર્ચ વધ્યો છે, તો આંબાના પાકની ટકાવારી ઘટી રહી છે. આખા વર્ષ દરમિયાન ગમે ત્યારે બદલાતા વાતાવરણની અસર આંબા જેવા પાક પર અવશ્ય જોવા મળે છે. હાલ ગુલાબી ઠંડી છે જે આંબા પર ખીલેલી મંજરીઓ માટે ફાયદાકારક છે, પરંતુ સાથે વાતાવરણમાં આવેલો પલટો અને માવઠાની અસરથી આંબાના પાકમાં નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે.
આ વખતે આંબાના પાક ઉપર છંટકાવ કરવાનો ચાલુ કરી દીધો છે. આ અમારો સેકન્ડ છંટકાવ છે. આ છંટકાવ કરવાનું કારણ એ છે કે જો એવું વાતાવરણ રહ્યું નથી, માવઠું થઈ રહ્યું છે, અતિશય વરસાદની સાથે વાદળનું વાતાવરણ પુષ્કળ રહ્યું છે. વરસાદનો છંટકાવ માત્ર થયો છે, પરંતુ વાદળ વધારે નુકસાન કરી રહે છે. અત્યારે નીમ કોટેડ દવા અને ગૌમૂત્ર સાથે અમે છંટકાવ કરી રહ્યા છીએ, પરંતુ આ વાતાવરણ જો એવું જ ટકે તો આ પાકને નુકસાન સર્જી શકે છે. ગયા વર્ષે પણ મંજરીઓ સારી આવી હતી, મોર સારા આવ્યા હતા, પરંતુ વાતાવરણમાં ઘણીવાર વરસાદ થયેલો અને વાતાવરણ વાદળછાયું રહેવાને કારણે અતિશય પાકને નુકસાન રહેલું અને ગયા વર્ષનો પાક નિષ્ફળતાની તરફ દોરી ગયેલો. આ વર્ષે પ્રયત્ન એવો રહેશે, મંજરીઓ સારી આવી રહી છે, પરંતુ